આમલીપુરા કાછિયાવાડમાં લક્ષ્મીનારાયણ ચોકમાં પાલિકાએ વેઠ ઉતારતા રહીશો રોષે ભરાયા પાલિકામાં ચૂંટાયેલા ભાજપના કોઈ સભ્યોએ કાછિયાવાડમાં પ્રવેશ નહીં ગત ત્રીજી તારીખથી આજ સુદ નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે આમોદમાં કાછિયાવાડ વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ચોકમાં વર્ષોની પરંપરા મુજબ શેરી ગરબાનું સુંદર આયોજન કરવામાં આવે છે જે બાબતે આમોદ કાછિયાવાડ વિસ્તારના રહીશોએ આમોદ પાલિકાની ગરબાની તૈયારીના ભાગરૂપે ગેસ લાઇનને કારણે પડી ગયેલા ખાડા પૂરાણ કરવા માટે લેખિત અરજી કરી માંગ કરી હતી તેમજ નવરાત્રી દરમિયાન લક્ષ્મીનારાયણ ચોકને બ્રશથી સાફ કરવા જણાવ્યું હતું છતાં સાવરણાથી સફાઈ કરવામાં આવતા ચોકમાં ધૂળ રહી ગઈ હતી લક્ષ્મીનારાયણ ચોકમાં ખાડા પૂરણ કરવામાં પાલિકા સત્તાધીશોએ વેઠ ઉતારતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે કારણ કે પાલિકાએ હલકી ગુણવત્તાનું વાપરી ખાડાનું પુરાણ કરતા ગરબા ગ્રાઉન્ડ રેતીની જોવા મળી હતી વિસ્તારમાં માતાજીના હિન્દુ ધર્મના તહેવાર એવા નવરાત્રી પર્વ ઉપર પણ કામગીરીમાં વેઠ ઉતારવામાં આવતા સ્થાનિક લોકોમાં પાલિકા સત્તાધીશો સામે રોષ ભભૂકી ઉઠ્યો છે સ્થાનિક રહીશ પ્રશાંત ગાંધીએ જણાવ્યું હતું કે ભાજપનો ગઢ કહીને માત્ર વોટ લેવા આવતા આમ પાલિકામાં ચૂંટાયેલા ભાજપના કોઈ સદસ્ય આ કાશિયાવાડમાં મહેરબાની કરી આવું નહીં ભાજપના ચૂંટાયેલા સદસ્યો માટે કાછીયાવાડમાં પ્રવેશ નિષેધનું સ્થાનિકોએ ફરમાન કર્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે કાછીયાવાડમાં એક જ વિસ્તારમાંથી બે નગરસેવકો આમોદ પાલિકામાં ચૂંટાયેલા છે છતાં તેમના વિસ્તારમાં પાલિકા દ્વારા હિન્દુ ધર્મના પવિત્ર તહેવારોમાં પણ કામગીરી કરવામાં વેઠ ઉતારવામાં આવતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો બ્યુરો રિપોર્ટ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી અને રમેશ સત્યની સાથે ચાલો જય માતાજી જય લક્ષ્મીનારાયણ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસ આવી ત્રણ તારીખથી નવરાત્ર શરૂ થયા થઈ ગયા છે આપણે આજે પહેલું નોરતું છે ગઈકાલે રાત્રે અમે ચોકની ધોયું અને ચોક જે નવી ગેસ ગેસલાઇટના ખાડા પણ પડી ગયા છે એની અરજી આપી છે પહેલી તારીખથી નગરપાલિકા અમે અરજી આપેલી છે છતાં પણ કામ નહીં થયું રાત્રે અગિયાર વાગ્યા ત્યારે બી કામ નહોતું થયું અમે બધાને ફોન ફોન કર્યા વોર્ડના સભ્યને પણ ફોન કર્યા હતા ત્યાં તાત્કાલિક કલાકની અંદર કામ શરૂ થયું પણ એ જે કામ શરૂ થયું એ ખાલી બસ વેથ જ ઉતારવાની થયેલી એમનું કામ જે પ્લાસ્ટર અત્યારની હાલમાં પાવડર બનીને ઉખડી ગયું છે અમે ભી સાફ કરીએ છીએ જાતે તો ઉખડી જાય છે અને નગરપાલિકામાં બીજી પણ અરજી આપી હતી અમે કે ત્રણ તારીખથી બાર તારીખ સુધી નવરાત્રિ મહોત્સવ થાય છે કાછીવાડામાં દર વર્ષે તેની સાફ સફાઈ રોજ ભ્રષ્ટિ સાફ કરવાની અમે વિનંતી બી કરી છે એમને તો પણ એ ભ્રષ્ટિ કોઈ અહીં સાફ કરવા આવ્યું નહીં અને સાવર નથી સાફ કરીને જતા રહ્યા જેથી અહીંયા દર એવો ને એવો જ રહ્યો છે સિમેન્ટવાળું બધું અહીંયા જે ધગલા વળી ગયા છે અને અહીંયા કોઈ અમારા જે નગરપાલિકાના પ્રમુખ છે એ કોઈ દિવસ ફોન ઉપાડતા નથી અમારો ફોન કર્યો છે ગઈકાલ રાતના તે પણ ફોન અમારો ઉપાડતા નથી